સુરત શહેરના હજીરા વિસ્તારમાં વર્ષ બે હજાર અગિયાર દરમિયાન રૂપિયા તેર લાખ સાઠ હજારની ચોરીના બનાવ અંગે હજીરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાયો હતો, જે કેસમાં છેલ્લા ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝોન સિક્સ એલસીબી પોલીસે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. બે હજાર અગિયારમાં હજીરા વિસ્તારમાં તેર લાખ સાઠ હજાર રૂપિયાની ચોરીના ગુનામાં સંડોવાયેલો એક આરોપી, જે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો, તેને ઝોન છ એલસીબી પોલીસે ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. આરોપીની ઓળખ મુમતાજ ખાન ઉર્ફે મુન્નો જરી ખાન તરીકે થઈ છે. બે હજાર અગિયારમાં હજીરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આરોપી લાંબા સમયથી પોલીસથી છુપાઈને રહેતો હતો. એલસીબી પોલીસે ખાસ ટીમ બનાવી ગુપ્ત માહિતીની મદદથી ઉત્તર પ્રદેશમાં આરોપીને ટ્રેક કરી ધરપકડ કરી હતી. આરોપીને સુરત લાવીને કોર્ટ સમક્ષ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર અગિયાર બે હજાર અગિયાર કે જે આઈપીસી કલમ ચારસો સાત, એકસો વીસ બી અને એકસો ચૌદ મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતાં તેને ઝડપી પાડેલ છે અને અત્રેની અત્રે લઈ આવેલ છે.